ઉત્તરાયણ પર્વની આપણા આશ્રમથી બધા જ વૃદ્ધ નિરાધાર મા બાપને, નિરાધાર બાળકોને આજે ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવેલ છે. મોડાસા તાલુકાની અરવલ્લીની ગિરિમાળાઓમાં વસેલું નાનકડું એક પવિત્ર અને પાવરધામ શામપુર, એક નાનકડું શામપુર ગામ આવેલું છે. આ ભૂમિ સંત મહાપુરુષોના પવિત્ર ને દિવ્ય વિચારોથી જ છે પ્રચલિત. એમાં વિશેષ આત્મા જ્યોત આશ્રમના દિવ્ય ગુરુગાદીના મહંત શ્રી દિલીપરામ મહારાજ આત્મજ્ઞાની, તેમના દિવ્ય ને આત્મજ્ઞાન, એમના દિવ્ય જ્ઞાન અને દિવ્ય વિચારોથી સદગુરુ ભગવાનની અસીમ કૃપાથી જગતમાં આત્મા કોણ અને પરમાત્મા કોણ એની ઓળખની પ્રાપ્તિ કરાવી ઘણા બધા જીવોના તારણહાર બન્યા. સમાજને અંધશ્રદ્ધાથી શ્રદ્ધા તરફ લાવવા એમના અતૂટ પ્રયત્ન, યુવાનો ભાઈઓને વ્યસનથી મુક્ત રહેવું ને એવા કંઈક યુવાનોને અંધશ્રદ્ધાથી મુક્ત કરી અને એમનું જીવન સુગંધ બનાવવું. અને વિશેષ એમનો એક જ સંકલ્પ કે માનવ સેવા એ જ પ્રભુ સેવાના ઉદ્દેશ્યથી નિરાધાર બાળકોને, નિરાધાર દીકરીઓ જેમના શિક્ષણથી લઈને જીવન જરૂરિયાત કપડાં સુધીની સેવાઓ આશ્રમ પૂરી પાડે છે. આશ્રમની ખાસ ખૂબી કે નિઃશુલ્ક ટિફિન સેવા. આજુબાજુ ચૌદ જેટલા ગામોની અંદર વૃદ્ધ મા બાપ, નિરાધાર બાળકોની સંતાન, વૃદ્ધ મા બાપ, બાળકોથી તરછોડાયેલા મા બાપ કોઈ છે નહીં એવા મા બાપ, એવા નિરાધાર બાળકો, વિકલાંગ બાળકો નહીં તો શુક્લ વિના સેવા નિઃશુલ્ક સેવા આશ્રમ વતીથી ઘરે બેસતા એમને ભોજન પૂરું પાડવામાં આવે છે. કાદરડમરી, મોડાસા.
બોલો સદગુરુ મહારાજનો જય. મોડાસા તાલુકાના પવિત્ર અને પાવન શામપુર ધામ દિવ્ય ગુરુગાદી આત્મજ્યોત આશ્રમ સદગુરુ શ્રી દિલીપરામ મહારાજના ઉત્તરાયણ પર્વેના બધાને જય ગુરુ મહારાજ. આપણા આશ્રમથી ચાલતા નિરાધાર વૃદ્ધ આશ્રમની સેવા નિઃશુલ્ક માવતર ટિફિન સેવામાં જે ઉત્તરાયણ પર્વે વૃદ્ધ મા બાપોને, નિરાધાર બાળકોને ગરમ શાલ તથા ફાફડા, જલેબી અને ઊંધિયાનું આયોજન કરી આપણા બધાના સાથ અને સહકારથી સુંદર મા બાપની સેવા થાય છે અને આપણા બધાના સાથ સહકારની જે શક્તિ મળે છે અને જે અમને પ્રેરણા મળે છે, તો બધા જ સમાજના દાનવીરોને, યુવા માણસોને ઉત્તરાયણ પર્વના બધાને મારા જય ગુરુ મહારાજ.